ઓહો હીરાજી,
અલા ચી બાજુ ભૂલી પડો?
બધું થોડુંક કામે આવ્યો હતો તમારે.
પશ્ચિમમાં દાડો ઉજ્યો શું પૂર્વના બદલે?
ના ના એવું નહીં.
તારે કોઈ ભણા હારા ભણા આવતા હોય તો ઈયા દે રે કે આવે ભાઈબંધ.
ના ના ભાઈ, થોડાક કામે આવ્યો હતો, થોડાક પૈસા જોતા.
શું કામ હતું? પૈસાનું તો કાટું કામ હે હો, પૈસા તો ભણું છે હે જ નહીં તારી.
વધારે નહીં જોતા, ખાલી થોડાક જ જોતા.
પણ શું તાર પૈસા જોતો તો મને કામ ના કહેજે ને કે પૈસાનું કામ શું ઇન્કમ ટેક્સ ના રે પડે મારે કરી એમ કે કામ હે.
એ વાત સાચી.
એ તો બરાબર હે, પૈસા તો હાલ તો ખરી, પણ પૈસામાં હું બહુ સ્ટીક હો, આઠ ટકા વ્યાજ થાય.
હમ એ એ બધું ભાઈબંધ જોડે વ્યાજ લેવાનું હોય કઈ?
આમાં શું પૈસાના મામલે હું કોઈ છેતરાતો નહીં, મારા હગા બાપને હું વિશ્વાસ નહીં કરતો, બરાબર? પૈસા આઠ ટકા જોતો હતો કે હું હાલ દોઢ.
પૂરું ભાઈબંધ જોડે કઈ આઠ ટકા ના લેવાના હોય.
હા
હા થોડાક ઓછા કરો.
એમ
હા
સારું વાંધો તો ભાઈબંધ હે ને સાત ટકા તો લઈશ, બરાબર?
હારું હારું, સાત ટકા. હા બરોબર.
મને હવે રોકડા લઈશ કે
રોકડા જ ને તાર તાર તો જરૂર છે, તાર તો લેવા આવ્યો.
એમ
હું ફોન પે માં નાખી દઉં, ભરી દે. ફોન પે નતા લાખ
ફોન પે ને આપણે રોકડા હતા, ફોન પે માં ના હોય રોકડા હાલી જ દેવાના.
એમ. હા એ તો
અને એ તો મેં કીધું નહીં
શું
હાલીશ ચાલે તું મારા પૈસા.
મારા કને આવે તરત.
હા આવે તારા લાય તાર મારા પૈસા.
હા હો એટલે એ હજુ તમે વાપર્યા નથી
અલા પણ અભી હાલ તો ત્યાં અભી હાલ મને કીધું કે આવે એવા પૈસા હું તને હાલ દઈશ.
બધું આમ ના હોય. હજુ તો હું બારે આવીને હજુ હાલે ને તમે બે સેકન્ડ નહીં.
ના પૈસામાં હું કોઈ ઢીલ નહીં કરતો. તો અભી હાલ તારા પૈસા ના આયા, લાય મારા પૈસા.
એટલે બધું હાલ દઈશ હવે, બે દાડા ખાલી, બે દાડા ખાલી.
તો હારું હાલ બે દાડા ને હારું હાલ જા,
હા હા
હાલ દેજે પાછો.
એ હો
ઓય
હા વળી ચેનો ફોન આવ્યો? હલો.
હેલો, અલા મંગા, હવે ઓલા આપણા પૈસા શું કર્યું?
હા હા એટલે એ હજુ તો બુડું ઘરે પહોંચીને પાણી પીવરો હું.
અલા ભોણે પણ પહેલા તો કીધું તું મારા પૈસા કે આવે એવા હું હાલ દઈશ.
આ બુડું તમે તો લોહી પીધું મારું.
ના ના મારા પૈસા તું મારા પૈસા હે ને હા એમ નહીં, મારા પૈસા તું હાલ દે, મારે જરૂર હે યાર.
બે દાડા રો, બે દાડા રો પછી આલુ. એટલે પણ હજુ તો આઈને હજુ પાણી નહીં પીધું મેં હરખું.
એમ નહીં તું મને તું દઈ જા, મારે હવે જરૂર પડી છે.
એટલે બુડું તમે બરાબર ના હલવાયો. હજુ તો બુડો હાલે ને હજુ પાંચ મિનિટ નહીં થઈ, હજુ ઘરે પહોંચીને પાણી પીવરો હું.
એ હારો હારો હો, હાલ દેજો હવે હો.
હા તો બે દાડા રહીને આલું હો.
હારો
એ મારો બેટો કયો હે આ તો. હા હવે બપોર થઈ ગઈ લાગતા, ઘડીક આરામ કરું.
એટલે આને તો લોહી પીધું. હાલો,
અલા મંગા શું કરે હે?
કાંઈ નહીં, આ બસ બેઠો હું.
અલા ભલે ભલે મારા પૈસા શું કર્યું તે?
એટલે પૈસા બુડું કઈ હજુ તો હાલે અમાર કલાક તો થવા દો પૂરો.
અલા ભોળું મારા પૈસાની જરૂર પડી હે, તમે ભોળું લઈ જાઓ એટલે ભૂલી જાઓ હવે.
એ એ ભૂલ્યો નથી, પણ હજુ તો અમે ગીચામાં પડ્યા, વાપર્યા નહીં હજુ તો.
હા પણ વાપરા નહીં, મેં તો તમે કીધું કે મારા પૈસા આવે એટલે અમારે તરત જોવે.
એટલે બુડું તમે બરાબર ના હાલવા આવ્યો.
હા હા
હા, એક કામ કરો, કાલી કાલી હાલ દઉં કાલી.
હા હાલો
હો હવે ફોન ના કરતા, સ્વિચ ઓફ કઈને હું જાબુ.
હો.
મારો બેટા આને તો લોહી પીધું બરાબર નું.
હલો અલા મારો બેટો ફોન હવે સ્વિચ ઓફ આવે. હા મંગડાનો તો સ્વિચ ઓફ કરી નાખ્યો. મારા બેટા હવે પૈસા દઈને આપણે દુશ્મન થયા. મારા બેટો હવે પૈસા હાલો નહીં લાગતા ને હો. લા લા યાર તો એના બાપ કન જવું, બાપ કન જવું પડે ને કે મેરે નહીં મારો પૈસા નહીં કાઢે મારો બેટો. અલા લેબાજી, અલા લેબાજી ભણ્યું તમારા છોકરો તો બહુ કરી છે.
એટલે હીરાજી તમે શું એમાંથી?
અલા મારા કને પૈસા લઈ ગયો આઠ ટકે. મારો બેટો હવે ફોન સ્વિચ ઓફ કરીને હુઈ ગયો, હવે કઈ કામ નહીં દેતો.
પણ એને એવી શું જરૂર પડી? આખા આઠ ટકે પૈસા લઈ
આઠ ટકે. અલા આબાજી નહીં તમારું નામ, તમારા તમારા નામ આબાજી હતું, હું તો તમારે લેબાજી કહેતા હતો.
હા બજી મારું નામ છે. તમે ભૂલી ગયા છો ફોટો?
હા તમારા છોકરાને તમે કહો ભણું પૈસા લઈ અને મારો બેટો હવે ફોન સ્વિચ ઓફ કરીને હુઈ ગયો છે.
હું કહું હેડો એમને, એ આઠ ટકે આખી એને જરૂર શું એવી પડી હશે એમ?
હા કહી દેજો ના કે હું આખા ગામને ભેગા કરીશ હો,
હા હું કહી દઉં એમને. ના ના હું અભિયાલ જાઉં હું.
તમારે આબરૂ નહીં રે.
અલા એ હારો ચિકન લઈ લઈને લઈ લઈને ચિકન કના કના લીધા હશે હવે આઠ ટકે આખા.
હા હા.
હું જઉં હું અભી હાલ જ. આ જો મારા બેટો કેવો હૂતો હે. હે મંગડા,
એટલે કાકા તમે હતા
અલા તું હૂતો હે, આ કના આઠ ને આઠ આઠ ટકે પૈસા લઈને આવે હે.
કેમ કોઈ કન નહીં લીધા મેં તો પૈસા?
અલા ઓલા ઠેઠ આપણા ઘરે આવ્યો તો ઓલો હીરોજી.
કોણ? એટલે એ તો વિશ્વાસ વગરનો. પેલા એ મેં કોઈ કન પૈસા નહીં લીધા.
અને આ આપણે ગરીબ હા તો આ કને આટલા બધા પૈસા આલીશ આમ સમજ પૈસા લઈ લઈને નકરા કેટલા કને લીધા હે તે?
એ તો હાલવાના મારે ને, એ તો હું હાલ દઈશ, તમારે કઈ નહીં જોવાનું આમાં. એને મેં કોઈ કન પૈસા નહીં લીધા.
તે લીધા તો આમ થા આપણા ઘરે આવે,
ના, પણ મેં લીધા જ નહીં કોઈ કન પૈસા.
પાછો ફોન સ્વિચ ઓફ કરી નાખેલો હે.
ના ના, ફોન ક્યાં સ્વિચ ઓફ કર્યો? આમ રાખો, આ જુઓ નહીં ચાલુ.
તો ફોન લો ચાર ના કરતા તને
એ તો વિમાન ચડાવ્યું ખાલી.
વિમાન ચડાયું હે, ભરી દીજી પૈસા.
સારું ભરી દેશે તો મારા ભરવાના ને તમારે શું જોવાનું?
હું આપણા કંજા કશું જમીન ને બમીન હે પૈસા ભરશા, ભરી દીજી પાછો જા.
એ તો હું ભર લાખીશ ગમે એમ કરી. સારું જા, હું ભર લાખીશ.
હલો અલા અલા લેબાજી,
હા હા અલા લેબાજી,
અલા લેબાજી તમારું નામ હું તો ભૂલી
અલા આબોજી,
તમે
હોવે અભી હાલ જ કીધું તું મેં. ઈ તો કે ઈ જતો રહ્યો, મેં થોડો ઘોટે જ જતો રહ્યો મારો બેટો કે હવે હું હાલ જાઉં રો કે એમ.
તમે કે મારા પૈસા હલાવજો, નકર તમારે હું આખા ગામના એવું છે ભેગા કરીને તમારો આપી જઈશ.
ના ના ભેગા ના કરતા, એને હું કઈ હેડો ઈ તો પાછું.
આ તો પૈસાનું કામ છે.
હું ઈ તો સાચી વાત, પણ હવે આ સમજતો નહીં ને છોકરો.
સારું તો કહી દેજો.
હારું ઈ તો હું કહી દઈશ હેડો, વાંધો નહીં.
મારે બેટું હવે મેર નહીં ફોન કરવાનો મેર નહીં આવતો, બાકી તો એ થઈ ગયા. હવે આમ તો પૈસા કાઢે એમ નહીં. હવે હવે મારે હે ને સરપંચ ભેગું થવું પડશે હો. સરપંચ લાઈ લે, સરપંચ જવું આમ તો. અલા સરપંચ સાહેબ, તમારે તમારા ઘરે જ આવતો હું લો.
હમ એવું એમ ને.
હા આવો, રામ રામ. થોડું મારે ડખો થઈ ગયો હે.
શું કહો, શું થયું?
મારે ઓલા મેં મારે ભાઈબંધ જાની પૈસા આલે ને તે મારા બેટો હવે એને ફોને સ્વિચ ઓફ કરીને એના બાપને કીધું, એના બાપને મારો બેટો ધ્યાન નહીં દેતો ને હવે મારા પૈસા હાલવાના છે ભોડું.
હમ કોણ કોણ હતું?
એ ઓલા ઓલા મંગો રહ્યો ને આબાજીનો છોકરો હોય રહ્યો, તમારે ગમે કર્યો હવે મારા પૈસા ઘટાડવાના છે.
ઓહો, હેડો તો હેડો.
હાલો તો ઘટાઈ દેજો, ગમે એમ કરજો, ગમે થાય ને તમે ગમે થાય ને એના પૈસા ઘટાડો, ગમે તેમ કાનૂન કરો પણ એના પૈસા આપણે ઘટાડવાના.
અલા કટાઈ દઈએ, કટાઈ હેડો, ગમે એ થાય હેડો, કટાઈ દો ને, કટાઈ હેડો.
હા સરપંચ સાહેબ મેલતા નહીં હો તમે.
ઓહો,
આ કરે રજો, આ કરે રજો, આ એના બાપ છે,
ઓય
આ પૈસા લઈ ગયો અમારા.
બોલો ને સરપંચજી, ચમ આતરી આય?
પૈસા હમણાં
એટલે પણ મેં ચાલ લીધા સરપંચ સાહેબ.
કોણ લઈ ગયું?
આ ભોળું મારા ગરીબ માણસ હમણાં છોકરો પૈસા લઈ ગયો.
ગરીબ માણસના પૈસા ચમ લઈ લો?
અલા સાહેબ ગરીબી નહીં સાહેબ, ગરીબ હું શું કરે ખાવાય નહીં.
હે, ગરીબ તો આ લાગે છે.
હા જો મારા ભોંડું તમે છેતરી એમ છોકરો પૈસા આ તો એમ છોકરા હું પૈસા વાતે ફોન કર, ફોન સ્વિચ ઓફ કરી નાખો.
હમ
આ અમને ફોન આ ફોન નહીં ઉપાડતા, આમ ક્ષેત્રમાં આવતા મારા પૈસા લઈ ગયા મારા બેટા.
ચાલ ચાલ છોકરો,
આમ હામે કામ કરે રજુ.
બોલો બોલો.
હે મંગા આમ આય.
અહીંયા આવો રજુ, સ્વિચ ઓફ કરી ફોન સાહેબ, સરપંચ સાહેબ સ્વિચ ઓફ કરી હું જાય છોકરો આ રોજ લઈ ગયો પૈસા.
હમ કેટલા પૈસા લીધા?
હો.
લાખ રૂપિયા.
લાખ રૂપિયા તે શું કર્યું લઈને?
એટલે આ પણ સરપંચ સાહેબ અને કાકા લાખ રૂપિયા નહીં લીધા કાંઈ, ખાલી સો રૂપિયા લીધી છે.
તો અલા હો થોડી લીધી એમાં તો વળી આ તો ફોન કર કર ને કર કર કરે ચાર નહીં.
અલા હીરાજી,
આ તો એ સરપંચ સાહેબ, આ છે કે મારા ભાઈબંધ દુશ્મન કઈ ખબર નહીં પડતી યાર.
પેલા એમને તમે પૈસા હાલ દો,
પૈસા આલવા જ પડશે.
હાલ દો, હાલ દો.
હાલો વ્યાજ સાથે
બરાબર છે.
વાત કરો.
આમાં શું સરપંચ પૈસા મારે હું પૈસા ઓલે કોઈ ઢીલ નહીં રાખતો.
હમ
પૈસામાં હું પેલો મારા બાપને નહીં છોડતો, એના પૈસા મેં વ્યાજ વ્યાજ લઈ લીધું હે, બરાબર હે સરપંચ સાહેબ?
હમ.
જો તમારે જોતા તો આ
ના ભાઈ, પૈસા લાગો બે તો સો રૂપિયાનું આને જીવ લઈ ગયો તો તું મને ચાકે બેહવા દે.
વળી તમે ક્યાં હેડી આવ્યા હો?
લા લેતા.
હજુ તો ખાલી પાંચ કિલો હેડી લાવ્યો હું.
અલા હા કિલોમીટર હેડાની ક્ષેત્રમાં લાયા તે સો રૂપિયા હાથું થઈ.
અને વી ફોન તો મારામ કર્યા, વી ફોન તો મારામ કર્યા.
અલ્યા તું કેવો માણસ છે.
એટલે વીસ તારામ કરે તારી તો મારા આવી ગયા.
અલા પણ સાહેબ સાંભળો તમે, પૈસામાં હું થોડી જરાય ઢીલ નહીં રાખતો. પૈસાનું કામ એવું હે ને, પૈસા તો હું તરત જ લઈ લઉં, ગમે ને આલું ને પૈસા તમારે જોતા તો મારા કારણે એનું વ્યાજ આવી ગયું, બરાબર? તમે જોતા તો લો.
ના બસ બે નથી જોતા.
હે તો બરાબર. તો આ તો મારું બાકી હું મેલું નહીં હો.
આઠ આઠ ટકે વ્યાજ લે, તને કઈ ખબર પડે હે?
પણ કાકા ખાલી તમે બે.